નવ વાગે મારો છોકરો ઘરેથી નીકળ્યો છે નવ વાગે છોકરો મારા ઘરેથી નીકળ્યો છે આજે ત્રણ દિવસ થઈ ગયા પછી મને જાણ થઈ કે છોકરો મળતો નથી એનો ફોન અપ આવે છે અમે આજુબાજુ ગામમાં મારા ભાઈએ ગામના દરેક કુવાઓ પછી આ સ્કૂલ આ તે એ દિવસે બધી છોકરાઓ બધી જગ્યાએ ફરી વળ્યા એ ન મળતા પછી તૈયારી અમે પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ત્યાં જઈ મેં એફઆઈઆર લખાવ્યું તો કે કાચી ફરિયાદ થાય એમણે એમ કહ્યું કે છે તમારો છોકરો કઈ ગયો શું થયો કાચી ફરિયાદ લખી પણ પછી રાતે પણ બાકી ફરિયાદ એફઆઈઆર લખાયો એ લોકોએ એમને કોઈ એ પછી કોઈ કાર્યવાહી કરી નહીં નહીં ચાર દિવસ થયા નહીં ભલાણામાં કોઈ જવાબ લેવા આવ્યા કે નથી કોઈ જગ્યાએ છોકરાની ઉપરથી મને એમ કહે છે તમે ખોરો તો જો મારે ખોરવાનું હોત તો હું પોલીસ સ્ટેશન શા માટે જ મેં એમ કહ્યું કે સાહેબ મારા છોકરાને જીવનું જોખમ છે મારો છોકરો ગાય જેવો છે અને જીવનું તમે છેલ્લા કોલ કોણ આવ્યા છે એટલું ખાલી તપાસ કરાવો તો ખબર પડે કે છોકરો કઈ બાર લઈ ગયો કોણ લઈ ગયો કોઈ ધમકાયો છે તો મને એમ કહ્યું કે તો બધું દસ દિવસ બધું આવે એમ એ ક્વોલિટી અત્યારે ના મળે તો મને કહે છે મેં કહું સાહેબ ક્વોલિટી મારા છોકરાને ખોરવો કંઈ નથી એ તો ખોરવા નીકળ્યા મને કે તમે ખોરો પછી આજે મેં વાત કરાવી કે સાહેબ હજુ કંઈક તકલીફ છે મને મને કોલ ડીલો આપો તો મને કે હજુ ચાર પાંચ દિવસ વાર લાગે તો ચાર દિવસ આઠ દિવસ સુધી મારો છોકરો કંઈક થઈ ગયું જવાબદાર કોણ એનો જવાબદાર લીંબાસી પોલીસ સ્ટેશન અને જ્યારે મેં કેમેરા અહીંયા આગળ કેમેરા ભરા ગામમાં મારેલા છે તો મેં તૈયારી બપોરમાં કેમેરા પંચાયત ઓલરેડી ઓન ઓનો કોઈ વહીવટદાર જ નથી એનો કોઈ સરપંચ કે બસ ફાવે એમ એનો દુરુપયોગ થઈ રહ્યો છે તો ફાવે એમ પંચાયતનો દુરુપયોગ થઈ રહ્યો છે જ્યારે મેં પંચાયત ખોલાયું અને પંચાયત ખોલ્યા પછી જે પાસવર્ડ ખોવાઈ ગયો છે આનો કોઈ માલિક નથી પછી પાસવર્ડ મંગાવ્યો જે આનો એ જે આનો નાખ્યા છે એ ફોન નથી ઉઠાવતો પછી આને પાસવર્ડ મોકલા પાસવર્ડ ખો પાસવર્ડ જ્યારે માર્યો જ્યારે એનો ડેટા ખુલ્યો ત્યારે અંદર જે ઉપરથી કનેક્ટ વાઈફાઈ કનેક્ટ કરનો વાર એ કેબલ કાઢી નાખેલો હતો ચેક કર્યું તો આ છ મહિનાથી કશું રેકોર્ડ થયું નથી પણ જ્યારે આવું બનાવ બને તે કરી અમને કનેક્ટ કર્યું એમ કે અમે ખોટા સાબિત ના થયા તે પછી અમે કનેક્ટ કર્યું બાકી છ મહિનાથી કોઈ જાતનું અંદર સ્ટોરેજ થયું નથી તો આ મૂકવાનું કારણ શું જો કેમેરા હોત તો મારો છોકરો હાથ બચી ગયો હોત મારો છોકરો આજ બચી ગયો હોત આ ગામમાં આ પંચાયતમાં ટોટલી લાલિયાવાડી ચાલે છે અહીં અગર તમે પોલીસ રૂપિયા આલો તો તમારું કામ થાય રૂપિયા આલો તો હું એમ કહું છું કે કોઈ અધિકારીનો છોકરો ગિટનેપ થયો હોત એના અધિકારીના છોકરાને કોઈ ઉઠાઈ ગયો હોત તો સાહેબ કલાકમાં ગાડીઓ દોડતી થઈ જાય કલાકમાં એમને કોલ ડિટેલ મળી લે તો શું એ અધિકારીનો છોકરાએ છોકરા અને ગામડાની પ્રજાના શું એ કીડી મકોડા છે ગામડાની પ્રજા કીડી આજે મારો જો આજ તમારા ગામનો જશે આ ગામનો જશે આ આ કઈ કીડી મકોડા છે બધા ગામની પ્રજા અધિકારી છોકરો જાય તો કલાકમાં ગાડીઓ દોડતી થઈ જાય છે અત્યારે અને જયારે આ બના પછી આ આ બનાવ બન્યા પછી મારા છોકરા ગામના તમામ કુવા તમામ અવાર બધે રોજ છોકરા તપાસ કરે છે પણ આજે અચાનક આ વસ્તુ જોઈ ને મારા છોકરાને બૂમ પાડી કે તારો ભાઈ અહીં આગળ પડ્યો છે તારે ખબર પડી કે આ છોકરો અહીં છે હકીકતમાં અહીં આગળ કોઈ એને આજે નાખી ગયું છે જો આ કેમેરા સામે કેમેરો છે મહાદેવ આગળ સામે કેમેરો જો એ કેમેરા ચાલુ હોત તો કોણ નાખી ગયું શું થયું એ બધું પકડાત પણ ટોટલી લાલિયા માતર તાલુકામાં લાલિયાવાડી ચાલે છે ટોટલી ખેડા જિલ્લામાં લાલ્યાવાડી ચાલે છે ખરેખર વિકાસના નામે આ એક કાળો ધબ્બો છે

અમારા પર તમે તમને દેવાનો રાટ નાખ્યા શું જવાબ નહી આપ્યો આ બાર ના નીકળ ના ના આ મોળ્યા આવો દેવાનો નીકળ ના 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 કે કોક મત આલે કે ના હા આમાં એ આવ હા એ જ સા આમાં એ આવો એ વાત પૂરી હે આવો એ જ સા